તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જામનગર મહાનગરપાલિકામાં ભરતીની જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ ભરતી મિત્રો છે ફાયરમેન કમ ડ્રાઈવર માટેની પોસ્ટ માટેની ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે. ટોટલ 38 જેટલી જગ્યા છે તે રહેલી છે અને પગાર મિત્રો છે 26,000 રૂપિયા છે જે સ્ટાર્ટિંગ પગાર છે આપવામાં આવશે અને છેલ્લી તારીખ 25/1/2024 સુધી છે. તમે આના ઓનલાઈન ફોર્મ છે ઓજસની વેબસાઇટ ઉપર ભરી શકશો. મિત્રો, આ છે સરકારી ભરતી છે, તો જે પણ ઉમેદવારો છે ફાયરમેન કમ ડ્રાઈવરની ભરતી માટે એપ્લાય કરવા માંગતા હોય તે ઓજસની વેબસાઇટ ઉપરથી ફોર્મ ભરી શકશે. આ મિત્રો ભરતી વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ તો અહીં મિત્રો તમે જોઈ શકો છો કે ઓફિશિયલ નોટિફિકેશન છે જામનગર મહાનગરપાલિકા દ્વારા છે જાહેર કરવામાં આવ્યું છે, જેમાં છે ફાયરમેન કમ ડ્રાઈવર માટેની જે ભરતી છે તે જાહેર કરવામાં આવી છે. વર્ગ 3ની ભરતી છે, તે માટે તમારે ઓજસની જે ઓફિશિયલ વેબસાઇટ છે ojas.gujarat.gov.in, આ વેબસાઇટ ઉપર છે ફોર્મ ભરવાના રહેશે. ફોર્મ તમે ક્યારથી ભરી શકશો? તો 11/1/2024થી 25/1/2024 દરમિયાન છે તમે આના ઓનલાઈન ફોર્મ છે તે ઓજસની વેબસાઇટ ઉપર ભરવાના રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આમાં ફાયરમેન કમ ડ્રાઈવર માટેની પુરુષો માટેની ભરતી છે, તો તેમાં સાતમા પગાર પંચ મુજબ છે તમને છે 19,900થી 63,200નો જે પગાર ધોરણનો જે મુજબ આવે છે તે મુજબ જે પગાર ધોરણ આપવામાં આવશે. આમાં 26,000 ફિક્સ 5-3 વર્ષ માટે મિત્રો ફિક્સ 26,000 પગાર આપવામાં આવશે. ટોટલ 38 જગ્યા છે અને 33 વર્ષ સુધી છે ઉંમર મર્યાદા છે અહીં છે રાખવામાં આવી છે. 33 વર્ષથી વધુ ઉંમર મર્યાદાવાળા ઉમેદવારોને છે આમાં લાયક ગણાશે નહીં. આમાં પસંદગીની પ્રક્રિયા મિત્રો શારીરિક કસોટી અથવા તો શારીરિક ધોરણ મુજબ છે તમારે રહેવાની રહેશે. કેટેગરી વાઇઝ જગ્યાઓ આપેલી છે, તમે જોઈ શકો છો. બિન અનામતમાં 13 છે, અનુસૂચિત જાતિમાં 3 છે, અનુસૂચિત જનજાતિમાં 8, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાતમાં 9 છે, આર્થિક નબળા વર્ગ માટે 5 છે અને માજી સૈનિકની 3 જગ્યાઓ રહેલી છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો શૈક્ષણિક લાયકાત આમાં શું જોશે? તો આમાં મિત્રો છે એચએસસી પાસ કરેલું હોવું જોઈએ, ધોરણ 12 પાસ અથવા તો તેની સમકક્ષ માન્ય શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. આ ઉપરાંત તમે છે નેશનલ ફાયર એકેડમી ગુજરાત સરકાર માન્ય અથવા તો નેશનલ ફાયર સેક્રેટરી કેન્દ્ર સરકાર માન્ય હોય તેવી ઇન્ડસ્ટ્રીયલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટમાંથી ફાયરમેનનો કોર્સ કરેલો હોવો જોઈએ અથવા તો ડ્રાઈવર કમ પંપ ઓપરેટરનો 6 માસનો કોર્સ કરેલો હોવો જરૂરી છે. આ બંનેમાંથી એક પણ કોર્સ તમે કરેલો હોય તો તમે છે આમાં લાયક ગણાશો. ઉપરાંત હેવી મોટર્સ વ્હીકલ્સ એટલે કે ભારે વાહનનું લાયસન્સ તમે ધરાવતા હોવા જોઈએ. તો આ પ્રમાણે મિત્રો છે આની શૈક્ષણિક લાયકાતો માગવામાં આવી છે. સાથે સાથે તમે છે કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ પણ હોવું જરૂરી છે. ત્યારબાદ શારીરિક ધોરણમાં શું શું છે? તો અહીં ઓછામાં ઓછી જે એસટી ઉમેદવારો માટે છે 160 અને જે છે અન્ય ઉમેદવારો માટે 165 છે. અહીં મિત્રો છે ઓછામાં ઓછી છાતી છે જે 81ની સામાન્ય અને ફૂલાવેલી 86 હોવી જોઈએ, બંનેમાં સેમ રહેશે. અને ઓછામાં ઓછું વજન બેમાં છે 50-50 કિલોગ્રામ વજન હોવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, અહીં સ્વિમિંગ ટેસ્ટ જે કરવામાં આવશે, જેમાં છે અલગ અલગ ગુણ, જેમ આપણે દોડમાં કોન્સ્ટેબલમાં હોય છે તે રીતના આમાં પણ તમને છે ગુણભાર રહેલા છે, જેમાં 150 સેકન્ડમાં 10 માર્ક આવે, 140 સેકન્ડમાં કરશો તો 20 માર્ક, એમ 100 સેકન્ડમાં તમે છે તે સ્વિમિંગ પૂર્ણ કરશો તો 100 માર્ક છે તમને આપવામાં આવશે. તો આ પ્રમાણે સ્વિમિંગ ટેસ્ટ રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો ડીપ ડાઇવિંગ ટેસ્ટ હશે, જેમાં સ્વિમિંગમાં ટેસ્ટમાં પાસ થયેલા ઉમેદવારોને જે ડીપ ડાઇવિંગ ટેસ્ટ આપવાની રહેશે, જેમાં સ્વિમિંગ પુલની અંદર તળિયામાં જે વસ્તુ હોય તે પદાર્થને શોધીને લાવવાની રહેશે. ત્યારબાદ છે રોપ ક્લાઇમ્બિંગ ટેસ્ટ રહેશે, જેમાં છે ઉમેદવારોને છે રોપ ક્લાઇમ્બિંગ ટેસ્ટ કરવાની રહેશે, જેમાં ઉમેદવાર 20 ફૂટ ઊંચા દોરડા ઉપર દોરડાને પગ ટચ કર્યા વગર ચડવાનું રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આગળ છે 100 મીટરની હોઝ પાઇપ નોઝલ સાથે જે દોડ કરવામાં, એટલે કે તમે જે ફાયર બ્રિગેડનું નોઝલ લઈને તમારે દોડ કરવાની રહેશે, તેમાં પણ આવી રીતના સેકન્ડ પ્રમાણે તમને જે ગુણ આપવામાં આવશે. 20 સેકન્ડમાં 10 છે, અહીં 11 સેકન્ડમાં 100 ગુણ રહેલા છે. ત્યારબાદ ડ્રાઇવિંગ ટેસ્ટમાં 100 મીટર દોડ હોઝ પાઇપ સાથે પાસ થયેલા ઉમેદવારોને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે જવાનું રહેશે, જેમાં ઉમેદવાર ફાયર ફાઇટર નિરીક્ષકની જણાવ્યા મુજબ HMV એટલે કે હેવી લાયસન્સ ચલાવવાનું રહેશે, જેમાં ઉમેદવારો છે વાહન ટેસ્ટમાં નાપાસ થશે તો ઉમેદવારના બધા ટેસ્ટ પાસ કરેલા હશે તો પણ પસંદગીમાં નિમણૂક, એટલે કે આ બધી જ ટેસ્ટ તમારા મિત્રો છે પાસ કરવાની રહેશે. ત્યારબાદ કોમ્પ્યુટરનું જે તમે અગાઉ કહ્યું, ધોરણ 10 અથવા ધોરણ 12માં તમે કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલું હોય અથવા તો કોઈ કોમ્પ્યુટર વિષય કોર્સ કરેલો હોય તો પણ ચાલશે, એટલે કે કોમ્પ્યુટરનું અહીં સર્ટિફિકેટ હોવું ફરજિયાત રહેલું છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો વયમર્યાદા છે મિત્રો, તે અંતિમ તારીખ જે છેલ્લી છે ત્યાં સુધીની વયમર્યાદાને જે માન્ય રાખવામાં આવશે. અહીં મિત્રો આપણે વાત કરીએ તો પગાર ધોરણ આપણે અગાઉ કહ્યું તે મુજબ 26,000 ફિક્સ પગાર ઉપર છે ભરતી છે કરવામાં આવશે, જે અગાઉ આપણે જોયું તે મુજબ. ત્યારબાદ પરીક્ષા ફી વાત કરી લઈએ તો આમાં મિત્રો, પરીક્ષા ફી છે આર્થિક રીતે નબળા વર્ગના અને છે બિન અનામત વર્ગને છે 500 રૂપિયા, જ્યારે અનામત વર્ગમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને માજી સૈનિકને છે 250 રૂપિયા ફી છે ભરવાની રહેશે. ઓનલાઈન ફી તમારે છે આ ભરવાની રહેશે. ત્યારબાદ ક્યાંથી તમે છે આના ફોર્મ ભરી શકશો? તો અગાઉ કહ્યું તે મુજબ આપણે છે તમે જે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમારે છે આના ઓનલાઈન ફોર્મ છે 25 તારીખ પહેલાં છે તમારે ભરવાના રહેશે.